નમસ્કાર ધોરણ 10ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું વિજ્ઞાન વિષયનું પાઠ નંબર જે બીજો છે એસિડ, બેઝ અને ક્ષાર, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છે. આ સ્વાધ્યાય સોલ્યુશન આપણે સિરીઝ એટલા માટે ચાલુ કરી છે કે તમારી જે બોર્ડની એક્ઝામ છે, આ બોર્ડની એક્ઝામની અંદર મોટાભાગના જે ક્વેશ્ચન છે તે તમારા સ્વાધ્યાય અને તમારા પાઠ્યપુસ્તકના જે બ્લુ અક્ષરની અંદર આપેલા પ્રશ્નો છે એમાંથી પણ પૂછાય છે. તો આપણે દરેકે દરેક પાઠના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, ત્યાંથી તમે મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન પહેલો સ્વાધ્યાયનો. એક દ્રાવણ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે છે તો તેની પીએચ લગભગ કેટલી હોય? તો આપણને સૌને ખબર છે કે લાલને ભૂરું બનાવે તો તે બેઝ હોય અને બેઝની પીએચ 7થી 14 સુધીની હોય, એટલે કે 7થી વધારે હોય અને 14 સુધી હોઈ શકે. તો 1, 4 કે 5 તો ના આવે, પણ 10 આવી શકે અને 10 વાળું જ છે તે બેઝ હશે. એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ એટલે કોષો સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે. તો દ્રાવણ શું ધરાવતું હશે અથવા દ્રાવણ શું હશે? તો આપણે સૌને ખબર છે કે ભાઈ જે ઈંડું છે એની ઉપરનું પડ છે તે કેલ્શિયમ કાર્બોનેટનું હોય અને એની જ્યારે એસિડ સાથે પ્રક્રિયા થશે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય ને આ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ચૂનાનું જે પાણી છે એને કેવું બનાવશે? દૂધિયું બનાવે છે. તો અહીંયા એસિડ માત્ર કોણ છે? એક જ છે, HCl, hydrochloric acid. ત્રીજું છે 10 ml sodium હાઇડ્રોક્સાઇડના દ્રાવણનું 8 ml આપેલ હાઇડ્રોક્લોરિક એસિડના દ્રાવણ વડે સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે. જો આપણે તે જ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું 20 ml દ્રાવણ લઈએ તો તટસ્થીકરણ કરવા માટે હાઇડ્રોક્લોરિક એસિડના દ્રાવણની કેટલી માત્રા જરૂરી છે? તેમાં આવશે 16 ml. કેટલી આવશે? 16 ml. કારણ કે અહીંયા 10એ જો તમારે 8 જોઈતું હોય તો 20એ કેટલું જોઈએ? 8 દુ 16. ચોથું, અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે? તો અપચો એટલે એસિડિટી, અને એસિડિટીમાં જઠરમાં એસિડનો વધારો થશે અને એસિડની અસરને તટસ્થ કરવા માટે આપણે કોઈ પણ બેઝવાળો પદાર્થ વાપરવો પડે. તો આપણે એને શું કહેતા હતા? એન્ટાસિડ કહેતા હતા, પ્રતિ એસિડ કરતા હતા. અને સારામાં સારો પ્રતિ એસિડ પદાર્થ આપણે કયો વાપરતા હતા? મિલ્ક ઓફ મેગ્નેશિયા, જેને આપણે મેગ્નેશિયમ હાઇડ્રોક્સાઇડ પણ કહીએ છીએ. નીચે દર્શાવેલ પ્રક્રિયાઓ માટે પહેલા શબ્દ સમીકરણો અને ત્યારબાદ સંતુલિત અથવા તો સમતોલિત રાસાયણિક સમીકરણો લખવાના છે. જેમાં પહેલું, મંદ સલ્ફ્યુરિક એસિડની દાણાદાર ઝીંક સાથે પ્રક્રિયા. તો જુઓ, તમારે ઝીંક લેવાનું છે, ઝીંક મતલબ Zn, મંદ સલ્ફ્યુરિક એસિડ મતલબ કે H2SO4. હવે જ્યારે આ બંનેની પ્રક્રિયા થશે તો આ એક ધાતુ છે, અને ધાતુની જ્યારે એસિડ સાથે પ્રક્રિયા થાય ત્યારે ક્ષાર બને. તો ક્ષાર કેવો હશે? ધાતુને અને એસિડને અનુરૂપ. ધાતુમાંથી તમારે ધાતુ ઉપાડવાનું અને એસિડમાંથી જે સમૂહ હોય તેને ઉપાડવાનો, એટલે બની જશે ક્ષાર. ઝિંક સલ્ફેટ બનશે, કારણ કે સલ્ફ્યુરિક એસિડ છે તો એમની પાસે સલ્ફેટ સમૂહ છે, તો સલ્ફેટ સમૂહવાળો ક્ષાર જ બને. હવે જો આ જ પ્રક્રિયાને આપણે અહીંયા જુઓ, ઝિંક વત્તા હાઇડ્રોક્લોરિક એસિડ સાથે જો આપણે પ્રક્રિયા કરી હોત ને દોસ્ત, તો આપણને ક્ષાર કેવો મળે? ઝિંક ક્લોરાઇડ મળે. કયો મળે? Zinc chloride. શા માટે ઝિંક ક્લોરાઇડ મળે? કારણ કે એસિડ આપણે જે લીધું અને એસિડ પાસે જે સમૂહ છે એને અનુરૂપ આપણને ક્ષાર મળે. તો સલ્ફ્યુરિક એસિડમાં હંમેશા સલ્ફેટ ક્ષાર જ મળશે અને આપણને કયો વાયુ મુક્ત થશે? હાઇડ્રોજન વાયુ. ત્યાર પછી મંદ હાઇડ્રોક્લોરિક એસિડની મેગ્નેશિયમની પટ્ટી સાથે પ્રક્રિયા કરતા શું થાય? તો મેગ્નેશિયમની પટ્ટી મતલબ કે મેગ્નેશિયમ, મેગ્નેશિયમ પણ એક ધાતુ છે અને એની આપણે કોની સાથે પ્રક્રિયા કરીશું? એસિડ સાથે. તો અહીંયા પણ શું બનશે? ક્ષાર બનશે. પણ ક્ષાર કયો બનશે? હમણાં જ આપણે વાત કરી રીતે કે એસિડ પાસે કયો સમૂહ છે? તો કે આ એસિડ પાસે ક્લોરાઇડ સમૂહ છે, તો ક્લોરાઇડ સમૂહનો ક્ષાર બને. તો ધાતુ કોણ છે? મેગ્નેશિયમ. તો મેગ્નેશિયમની પાછળ ક્લોરીન જોડાશે એટલે મેગ્નેશિયમ ક્લોરાઇડ બનશે અને બીજું કોણ મુક્ત થશે? હાઇડ્રોજન વાયુ. ત્યાર પછી ત્રીજું છે મંદ સલ્ફ્યુરિક એસિડની એલ્યુમિનિયમના ભૂક્કા સાથે પ્રક્રિયા. તો અહીંયા પણ ધાતુ અને એસિડવાળી જ વાત છે. તો અહીંયા એલ્યુમિનિયમ ધાતુ છે અને સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરે તો હમણાં જ આપણે વાત કરી સલ્ફ્યુરિક એસિડમાં કયો સમૂહ છે? સલ્ફેટ. તો અહીંયા આપણને ક્ષાર કયો મળશે? એલ્યુમિનિયમ સલ્ફેટ મળે. કયો મળે? Aluminium sulphate. અને કોણ મુક્ત થશે? હાઇડ્રોજન વાયુ મુક્ત થશે. મંદ હાઇડ્રોક્લોરિક એસિડની લોખંડના વેર સાથે, લોખંડના ભૂક્કા સાથે પ્રક્રિયા કરતા, તો લોખંડ છે એટલે કે ફેરસ, ફેરસની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરો એટલે તમને બનશે ફેરસ ક્લોરાઇડ. શું બનશે? અથવા આયર્ન ક્લોરાઇડ બનશે. અને કયો વાયુ મુક્ત થશે? હાઇડ્રોજન વાયુ. આ તમામમાં એક વસ્તુ સામ્ય છે કે જ્યારે તમે ધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરાવો ત્યારે તમને ક્ષાર અને બીજું મળશે હાઇડ્રોજન વાયુ. ઓકે, ચાલો છઠ્ઠો પ્રશ્ન છે, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી. તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ દર્શાવવાની છે. તો હવે આપણે એક આકૃતિ દર્શાવેલી છે આપણા પાઠ્યપુસ્તકની અંદર. દર્શાવ્યા મુજબ આપણે સાધનની ગોઠવણી કરવાની છે. તો સાધનની ગોઠવણીમાં કંઈક એક આપણે આવું બીકર લેવાનું છે. આ બીકરની અંદર એક અવાહક બૂચ, એમાં બે ધ્રુવો લગાવવાના છે અને એમની સાથે આપણે એક 6 વોલ્ટનો વિદ્યુત કોષ અને એક આપણે અહીંયા બલ્બ લગાવવાનો છે. અને ત્યાર પછી આ જે પાત્ર છે એમની અંદર આપણે ધીમે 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 પહેલાં એસિડ અને બેઝથી જોશું તો લેમ્પ પ્રકાશિત થશે, પરંતુ જ્યારે આપણે ગ્લુકોઝ અને આલ્કોહોલ નાખીશું ત્યારે આપણો બલ્બ પ્રકાશિત થતો નથી. તો આ આકૃતિમાં સાધનની ગોઠવણી છે. દ્રાવણ તરીકે આલ્કોહોલ જ્યારે તમે ઉમેરો છો અને અવલોકન નોંધો છો, ત્યારબાદ આલ્કોહોલને બદલે ગ્લુકોઝનું દ્રાવણ ઉમેરો અને અવલોકન નોંધો. અવલોકન કરતાં શું માલુમ પડે? તો બંને દ્રાવણો વખતે બલ્બ પ્રકાશિત થતો નથી, જે સૂચવે છે કે બંને દ્રાવણોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. આ પ્રયોગ સૂચવે છે કે ઇથેનોલ અને ગ્લુકોઝનું આયનીકરણ થતું નથી, પરિણામે તેમાં હાઇડ્રોજનનો ધન આયન મુક્ત થતા નથી. જ્યારે એસિડનું જે દ્રાવણ છે એમની અંદર હાઇડ્રોજનનો ધન આયન મુક્ત થાય, તેના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આમ આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઇડ્રોજન હોવા છતાં તેમનું એસિડ શ્રેણીમાં વર્ગીકરણ થતું નથી. સાતમું, શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન ન કરે જ્યારે વરસાદી પાણી કરે છે? તો નિસ્યંદિત પાણી એ શુદ્ધ પાણી છે અને તે આયનો ધરાવતું નથી, જ્યારે વરસાદનું પાણી એસિડ જેવી અશુદ્ધિઓ ધરાવે છે, જે પાણીમાં ઓગળતા આયનો મુક્ત કરે છે. આમ નિસ્યંદિત પાણીમાં આયનો ન હોવાથી તેમાં વિદ્યુતનું વહન થતું નથી, જ્યારે વરસાદી પાણીમાં આયનો હોવાના કારણે તેમાંથી વિદ્યુતનું વહન થાય છે. આઠમું છે, શા માટે એસિડ પાણીની ગેરહાજરીમાં એસિડિક વર્તણૂક દર્શાવતા નથી? તો પાણીની ગેરહાજરીમાં એસિડ હાઇડ્રોજનનો ધન આયન મુક્ત કરી શકતા નથી. એસિડિક વર્તણૂક માટે હાઇડ્રોજનનો ધન આયન જવાબદાર છે. આમ પાણીની ગેરહાજરીમાં એસિડ ધન આયન મુક્ત કરી શકતા ન હોવાથી એસિડિક વર્તણૂક ધરાવતા નથી. આના માટે આપણે જોયું હતું કે જ્યારે આપણે H2SO4 એટલે કે સલ્ફ્યુરિક એસિડનું NaCl એટલે કે મીઠા સાથે પ્રક્રિયા કરાવીએ છીએ ત્યારે આપણને હાઇડ્રોક્લોરિક એસિડ ગેસ સ્વરૂપે મળે છે. અને આની પાસે આપણે જ્યારે લિટમસ પેપરને લઈ જઈએ છીએ ત્યારે લિટમસ પેપર કોઈ પણ રંગ પરિવર્તન આપતું નથી, કારણ કે તે શુષ્ક સુકાયેલો ગેસ સ્વરૂપે છે. પરંતુ જ્યારે આપણે ભીના લિટમસ પેપરને હાઇડ્રોક્લોરિક એસિડના ગેસ પાસે લઈ જઈએ છીએ, એટલે કે શુષ્ક હાઇડ્રોક્લોરિક એસિડ પાસે લઈ જઈએ છીએ, ત્યારે તેમાં રંગ પરિવર્તન થાય છે, કારણ કે અહીંયા ભીનું છે, મતલબ કોની હાજરી છે? પાણીની, એટલા માટે. નવમું છે, 5 દ્રાવણો ABCD અને ઈને સાર્વત્રિક સૂચક દ્વારા તપાસતા તે અનુક્રમે 4, 1, 11, 7 અને 9 પીએચ ધરાવે છે. તો કયું દ્રાવણ? એક તો પહેલી વાત કરીએ તટસ્થ છે, તો જે આ 7 નંબરની પીએચ વાળું છે, તો 7 નંબરની પીએચ વાળું ડી છે, તો દ્રાવણ ડી છે તે તટસ્થ છે. પ્રબળ બેઝ કોણ છે? તો જુઓ આમાં પ્રબળ જેની 7 કરતાં વધારે પીએચ હોય એવા બેઝ હશે. તો એક તો 9 છે ને એક 11 છે, તો 11 વાળું છે એ પ્રબળ હશે. તો 11 કોની પાસે છે? સી પાસે. તો સી છે એ પ્રબળ બેઝ છે, કારણ કે એની પીએચ કેટલી છે? 11 છે. પ્રબળ નિર્બળ એસિડ કોણ હશે? તો સોરી, પ્રબળ એસિડિક કોણ હશે? તો પ્રબળ એસિડિક હશે બી, કારણ કે એની પીએચ 1 છે એટલા માટે. નિર્બળ એસિડિક કોણ હશે? તો એમાં આવશે એ, કારણ કે એની પીએચ કેટલી છે? 4 છે. અને કયું દ્રાવણ નિર્બળ બેઝ છે? તેમાં આવશે ઈ, કારણ કે એની પીએચ છે 9 એટલા માટે. બીજું છે પીએચના મૂલ્યોને આધારે હાઇડ્રોજન આયનની સાંદ્રતાનો ચડતો ક્રમ આપણે લખવાનો છે. તો હાઇડ્રોજનની સાંદ્રતાના આધારે ચડતો ક્રમ, ચડતો ક્રમ મતલબ કે નીચેથી ચાલુ કરીશું કે કેમાં હાઇડ્રોજનના ધન આયનની સાંદ્રતા ઓછી છે. તો 11, પછી આવશે 9, પછી આવશે 7, પછી આવશે 4 અને પછી આવશે 1. ઓકે, ચલો એમના પછી 10મો પ્રશ્ન છે, કસનળી એ બીમાં સમાન લંબાઈની મેગ્નેશિયમની પટ્ટીઓ લીધેલી છે. કસનળીમાં હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવામાં આવેલું છે અને કસનળી બીમાં એસિટિક એસિડ ઉમેરવામાં આવેલું છે. એસિટિક એસિડ એટલે કે CH3COOH ઉમેરવામાં આવેલું છે. કઈ કસનળીમાં અતિ તીવ્ર હાઇડ્રોજનના ઉભરા મળે છે અને શા માટે? તો આપણે સ્વાભાવિક વાત છે, આ નિર્બળ એસિડ છે અને આ છે પ્રબળ એસિડ છે, તો પ્રબળ એસિડ સાથે જ હંમેશા ઉભરા વધારે મળે, નિર્બળ એસિડમાં ઓછા મળશે. તો જોઈએ, હાઇડ્રોક્લોરિક એસિડ એ એસિટિક એસિડ કરતાં વધુ પ્રબળ એસિડ હોવાથી તેનું પ્રક્રિયા દરમિયાન હાઇડ્રોજનનો ધન આયન અને ક્લોરીનના ઋણ આયનોમાં સંપૂર્ણ આયનીકરણ થતાં વધુ હાઇડ્રોજન આયન ઉત્પન્ન થાય છે. આથી કસનળી એમાં અતિ તીવ્ર હાઇડ્રોજનના ઉભરા આપણને મળશે. અહીંયા પ્રબળતાનો ભેદ છે એટલા માટે. 11મો છે, તાજા દૂધની પીએચ 6 છે. જો તેનું દહીંમાં રૂપાંતરણ આપણે કરવું હોય તો તેની પીએચમાં ફેરફાર વિશે તમે શું વિચારો છો? તમારો ઉત્તર જણાવો. તો દૂધનું જ્યારે દહીંમાં રૂપાંતરણ થાય ત્યારે લેક્ટિક એસિડ બને છે, તેને લીધે પીએચનું મૂલ્ય ઘટે છે અને દહીં સ્વાદે ખાટું હોય છે, કારણ કે આ લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દ્વારા આ પ્રક્રિયા થાય છે અને દૂધ છે તેના કરતાં દહીં વધારે ખાટું હોય, એટલે કે એમની અંદર H+ની સાંદ્રતા વધારે હોય છે. 12મો પ્રશ્ન છે, દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે, તે તાજા દૂધની પીએચને 6થી થોડીક બેઝિક તરફ શા માટે ફેરવે છે? તો જોઈએ, તાજા દૂધમાં બેકિંગ સોડા ઉમેરવામાં આવે તો પીએચનું મૂલ્ય 6થી વધે છે, કારણ કે બેકિંગ સોડા એ બેઝિક ગુણધર્મ ધરાવે છે. અને બીજું કે શા માટે આવું દૂધ દહીં બનવા માટે વધુ સમય લે? તો દૂધમાં અલ્પ માત્રામાં બેકિંગ સોડા, ખાવાનો સોડા ઉમેરવામાં આવે તો દૂધ બેઝિક બને છે, તેથી દૂધમાં રહેલા લેક્ટિક એસિડનું તટસ્થીકરણ થાય છે અને તેથી દૂધ દહીંમાં રૂપાંતરિત થવા માટે વધારે સમય લે છે. 13મો પ્રશ્ન છે, પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજયુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ નહીં, શા માટે?
તો પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજ મુક્ત, અહીંયા યુક્ત નહીં હોય, ભેજ મુક્ત પાત્રની અંદર સંગ્રહિત કરવું જોઈએ, કારણ કે તે ભેજ સાથે પ્રક્રિયા કરી સખત ઘન પદાર્થ જીપ્સમમાં ફેરવાય છે. પરિણામે તે પ્લાસ્ટર ઓફ પેરિસ તરીકે નો ગુણ ધરાવતો નથી, માટે એને આપણે ભેજ મુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ. 14મું, તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહેવાય? બે ઉદાહરણ આપો. તો જે પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બનતું હોય તેને તટસ્થીકરણની પ્રક્રિયા કહેવામાં આવે છે. દાખલા તરીકે સોડિયમ હાઇડ્રોક્સાઇડની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા થાય તો સોડિયમ ક્લોરાઇડ અને બીજું બનશે પાણી. એવી જ રીતના પોટેશિયમ હાઇડ્રોક્સાઇડની સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરતા પોટેશિયમ સલ્ફેટ અને બીજું બનશે પાણી. ટૂંકમાં તટસ્થીકરણ પ્રક્રિયા નીચે પ્રમાણે દર્શાવી શકાય. એસિડ જ્યારે બેઝ સાથે પ્રક્રિયા કરે ત્યારે એકબીજાની અસરોને નાબૂદ કરી અને શું બનાવશે? ક્ષાર અને પાણી બનાવશે. ત્યાર પછી 15મો પ્રશ્ન છે, ધોવાનો સોડા અને બેકિંગ સોડાના બે મહત્વના ઉપયોગો લખવાના છે. તો ધોવાના સોડાના ઉપયોગોની વાત કરીએ તો ધોવાનો સોડો કાચ બનાવવા, સાબુ બનાવવા, કાપડ અને પેપર ઉદ્યોગમાં ઉપયોગી થાય છે અને પાણીની સ્થાયી કઠિનતાને દૂર કરવા માટે વપરાય છે. જ્યારે બેકિંગ સોડાની વાત કરીએ તો એન્ટાસિડ અને ચેપનાશક તરીકે ઉપયોગ થાય છે. સોડા એસિડનો ઉપયોગ આગ બુઝાવવા માટે પણ થાય છે. બેકિંગ સોડા એટલે અહીંયા આપણે કહી શકીએ ખાવાનો સોડા. અને ધોવાનો સોડાનું અણુસૂત્ર હું તમને કહી દઉં, Na2CO3, sodium carbonate. ખાવાના સોડાનું અણુસૂત્ર તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે. તો મિત્રો, thank you very much. આશા છે વિડીયો લેક્ચર તમને પસંદ પડ્યો હશે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આવા જ એક સરસ મજાના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.